Good morning. Hariom. જો શનિવાર સપ્તરંગી પ્રવૃતિ આપણે નવીન શીખવાનું છે. જો તમારા બધાના હાથમાં શું છે? ઊંચે પકડો, ઊંચે પકડો. આ ક્યારેય જોયું તું? ક્યારેય આમ હાથમાં પકડ્યું છે? હા. આને શું કહેવાય? ડમ્બેલ્સ. શું કહેવાય? ડમ્બેલ્સ. જો ડમ્બેલ્સ દાવ, લેઝિમ દાવ અને લાઠી દાવ. તમે નાના નાના છો એટલે અત્યારે જો સરસ મજાના તમને ડમ્બેલ્સ દાવ શીખવીએ. શીખવા છે ને? તો હવે યાદ રહી ગયું આને શું કહેવાય? ડમ્બેલ્સ. ડમ્બેલ્સથી દાવ કરીએ અને ડમ્બેલ્સ દાવ કહેવાય. પકડતા આવડી ગયું? પકડો તો. બેને શીખવાડ્યું ને? અરે વાહ ભાઈ વાહ, સરસ હો, પકડતા આવડી ગયું. હોશિયાર છે બધા. Very good. દાવ કરવા છે ને? તૈયાર? આજે આપણે પહેલી જ વાર દાવ કરીએ છીએ એટલે આપણે શીખવાનું છે, બરાબર? પછી આપણને આવડી જાય ને એટલે સરસ મજાના પછી કરવાના દર શનિવારે એમ. ચલો, સૌથી પહેલાં તો સીધા ટટ્ટાર બેસી જાઓ અને બેન કરાવશે તમને, બરાબર? ચલો. વાહ ભાઈ વાહ, મસ્ત કરો છો બેટા. એક સાથે કરવાનું બેટા, હો. સ્પીડમાં કરાવો તો.
એક હારે બેટા. યશવીબા, એક હારે થઈ જાઓ.
વચ્ચે આ બાજુ, પછી વચ્ચે આ બાજુ.